3x3નું પ્રથમ લેયરનું ક્યુબિકનું સોલ્યુશન આપણે જોઈએ તો સૌપ્રથમ કોઈ પણ એક કલરને પસંદ કરી લ્યો. મિડલમાં આવેલા કલરને આપણે સફેદ કલરને પસંદ કર્યો છે. આ સફેદ કલર ઉપર આપણે સફેદ રંગની આ રીતે ચોકડી પડે રીતે ક્યુબિકના રંગોને ગોઠવવાના છે. તો એના માટે વ્હાઇટને ઉપર લાવશું અને મિત્રો એ પણ યાદ રાખવાનું કે વ્હાઇટના સાથે જે સેલ જોડાણો છે આ બંને રંગ પણ સરખા થાય એ રીતના જોડવાના. તો આ બંને અને આ બંને સરખા થઈ ગયા છે. એવી રીતે અહીંયા બ્લુ રંગ છે તો બ્લુ રંગનો ટુકડો આની ઉપર મૂકવાનો થાય અને વ્હાઇટ રંગ, તો બ્લુ અને વ્હાઇટ રંગનો જે સેલ આવે છે અહીંયા મૂકવાનો થશે. તો બ્લુ અને વ્હાઇટ રંગનો સેલ ક્યાં છે? આ જગ્યાએ, તો એને આપણે અહીંયા પહોંચાડશું. બ્લુ અને વ્હાઇટને આ રીતે બ્લુ અને વ્હાઇટને મેચ કર્યા ચોકડી પ્રમાણે. આ રેડ અને વ્હાઇટનો જે ટુકડો છે એ અહીંયા ઉલટો છે તો એને આપણે સીધો કરીશું, નીચે લઈ જઈએ આને. અહીંયા બંને ભેગા થઈ ગયા, ઉપર લઈ આવ્યા. તો રેડની ઉપર રેડ અને વ્હાઇટનો ટુકડો જોઈન્ટ થઈ ગયો છે સેલ. હવે ગ્રીનનો ટુકડો ગોતીએ, ક્યાં છે ગ્રીન? ગ્રીન એન્ડ વ્હાઇટ અહીંયા છે. તો ગ્રીન અને વ્હાઇટને આપણે આ રીતે ગ્રીન અને વ્હાઇટ જોડી દીધું. હવે અહીંયા ઓરેન્જ અને વ્હાઇટનો અહીંયા આ રીતે ચોકડી પાડવાની. સૌપ્રથમ ફર્સ્ટ લેયર, પહેલું લેયર સેટ કરવા માટે આ રીતે ચોકડી પાડવાની. એમાં અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે બ્લુની ઉપર બ્લુનું સેલ આવવો જોઈએ, રેડ ઉપર રેડ, ગ્રીનની ઉપર ગ્રીન અને ઓરેન્જ ઉપર ઓરેન્જ. હવે આપણે કોર્નર સેટ કરવાના છે. તો કોર્નર સેટ કરવા માટે આ ચાર કોર્નરને સેટ કરવા માટે નીચે વ્હાઇટ રંગનું જે સેલ છે એને ગોતવાનું. આ જે વ્હાઇટ રંગનો સેલ છે એની પાછળ છે ઓરેન્જ, તો આ ઓરેન્જ જે સેલ છે ત્યાં એને વચ્ચેના સેલ પાસે લઈ જાઓ. ઓરેન્જ ઓરેન્જ બંને મેચ થયા. વ્હાઇટ સામે રાખો. વ્હાઇટને સામે રાખ્યા પછી વ્હાઇટને આપણે હવે ઉપર લઈ જવાનું છે. વ્હાઇટ અને ઓરેન્જ અહીંયા આવશે, ઓરેન્જ વ્હાઇટ અને આ ગ્રીન છે, ગ્રીન અહીંયા આવશે. એટલે આ સેલને અહીંયા લઈ જવાનો છે આપણે. તો આને ઉપર લઈ જવા માટે આપણે આને વિરુદ્ધ દિશામાં ઘુમાવશું એક વખત આમ, અને ઉપર લઈ જવાનું છે એટલે ઉપરના ભાગને એક વખત નીચે લાવશું અને આ જે ટુકડો ઉપર લઈ જવાનો છે એને ઉપરના ભાગ સાથે અહીં નીચે જોડી દઈશું અને ઉપર કરીશું એટલે આ ટુકડો ઉપર આવી જશે. આવી રીતે બીજા સેલને ગોતીએ, વ્હાઇટ સેલ, બ્લુ સેલ અને ઓરેન્જ. તો વ્હાઇટ ને આપણે લઈ જવાનું છે અહીંયા ઉપર.
તો આ સેલને આપણે અહીંયા લઈ જવાનો છે, તો આને આપણે વિરુદ્ધ દિશામાં ફેરવશું એક વખત, પછી ઉપરના ભાગને નીચે ફેરવશું અને ફરી આ બાજુ ફેરવશું. ઉપર આવી ગયો બ્લુ, ઓરેન્જ અને વ્હાઇટ ટુકડો. હવે એવી રીતે આ જોઈએ ગ્રીન, વ્હાઇટ અને રેડનો ટુકડો છે ને આપણે અહીંયા લઈ જવાનો છે. તો પહેલાં આપણે એને નીચે લઈ લઈએ એકવાર. એકવાર નીચે આવે એટલે નીચેનું જે લેયર સ્ટ્રક્ચર છે ને એકવાર ફેરવવાનું છે આપણે, અને પછી આને ફરી પાછું ઉપર લઈ આવવાનું. હવે આપણી પાસે વ્હાઇટ, ઓરેન્જ અને રેડ ટુકડો છે, એને આપણે આ રીતે બંને મેચ કરી દઈએ એટલે આની ઉપર આપણે લઈ જવાનું છે ને અહીંયા. હવે આને આપણે વિરુદ્ધ દિશામાં ઘુમાવીશું એક વખત, આ રીતે ઉપર લઈ જવા માટે નીચે લાવીએ આને એક વખત. આ ટુકડો અહીંયા જોડાઈ ગયો સેલ. હવે અહીંયા સેલ જે બાકી છે એ સેલ છે આનો બ્લુ, રેડ અને વ્હાઇટ. એ ટુકડો ગોતી લઈએ ક્યાં છે, અહીંયા છે. હવે આ અત્યારે બ્લુ, રેડ, બ્લુ અને વ્હાઇટ ટુકડો જે છે એ નીચે છે, તો આ વ્હાઇટને આપણે સામે ફ્રન્ટમાં જ લાવવું હોય તો એક વખત આને ફેરવીએ, એક વખત આને આ બાજુ ફેરવી દઈએ એટલે વ્હાઇટ સામે આવી ગયો, આને પાછું હતું એમ કરી દઈએ. હવે આ ટુકડાને આપણે પાછળનો છે જે રેડ સેલ છે રેડ સાથે જોડી દઈએ એટલે આપણને ખ્યાલ પડી ગયો કે આ ટુકડો ઉપર લઈ જવાનો છે. હવે આને સામે રાખીએ વ્હાઇટને, વ્હાઇટને સામે રાખ્યા બાદ આ લેયરને એકવાર વિરુદ્ધ સાઈડમાં ઘુમાવો. આ ટુકડો ઉપર લઈ જવાનો છે એટલે આને વિરુદ્ધ સાઈડમાં ઘુમાવો, જ્યાં ટુકડો લઈ જવાનો છે એને નીચે ઉતારો, આ રીતે ફેરવો અને આ રીતે આપણે પેલું લેયર સેટ કરી શકીએ છીએ.